દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, જાપાનમાં હવાઈ મુસાફરી જોખમી બની છે. હજુ તો 2024નું વર્ષ શરૂ જ થયું છે ત્યાં જોખમી હવાઈ સફરની ત્રીજી મોટી ઘટના સામે આવી છે. આજે ફરીવાર પ્લેનનો એક્સિડન્ટ બન્યો છે. ચિટોસ એરપોર્ટ પર દક્ષિણ કોરિયા અને હોંગકોંગના પ્રવાસી વિમાન અથડાતા બંનેના પ્રવાસીઓમાં ભારે અફરાતફરી મચી હતી. મિત્રો, ટોઈંગ કાર ટેક ઓફ પહેલા કોરિયાના વિમાનને પાછળથી તરફ ધકેલી રહી હતી, ત્યારે જમીન પરના બરફને કારણે લપસીને હોંગકોંગના વિમાન સાથે ટકરાયું હતું. જો કે નુકસાનીની કોઈ ખબર નથી, પરંતુ ઘટનાએ પ્રવાસીઓમાં ભારે ડરની લાગણી ફેલાવી દીધી છે. જાપાનમાં વિમાન ટકરાવવાની ઘટનાઓ વધી રહી છે. 2024ના વર્ષની આ ત્રીજી મોટી ઘટના છે. હજુ ગઈકાલે પંખી ટકરાવાના કારણે પણ વિમાનમાં આગ લાગી હતી, જેના કારણે 122 પ્રવાસીઓ બચી ગયા હતા. એક મુસાફરે ઘટનાની ગંભીરતા વર્ણવી હતી અને કહ્યું હતું કે મારા હાથ ધ્રુજતા હતા અને મારો પરિવાર એક પણ શબ્દ બોલી શકતો નહોતો, તેથી હું ખરેખર ડરી ગયો હતો. મને નથી લાગતું કે હું ફરી ક્યારેય વિમાનમાં બેસી શકીશ કે નહીં. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.